મિત્રો, ફક્ત ગૌમાતા સાથેનું એક નાનું કામ તમારા ઘરમાં અખૂટ ધનવર્ષા કરાવી શકે છે. શું તમને ક્યારેય લાગ્યું છે કે તમારું નસીબ તમારી મહેનતને સાથ આપતું નથી? તમે દિવસ રાત મહેનત કરો છો, દરેક શક્ય પ્રયાસ કરો છો, છતાં પૈસા હાથમાં ટકતા નથી, ધંધામાં પ્રગતિ થતી નથી કે ઘરમાં હંમેશા આર્થિક તંગી રહે છે? શું તમને ક્યારેક એવો પ્રશ્ન થાય છે કે કદાચ કોઈ એવી શક્તિ છે જે તમારી સમૃદ્ધિને રોકી રહી છે? નમસ્કાર, પ્રણામ, હર હર મહાદેવ. અમારી ચેનલ ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં સદીઓથી માન્યતા રહી છે કે ઘરમાં સુખ, શાંતિ અને ધનવર્ષા માટે કેટલીક દિવ્ય શક્તિઓ જવાબદાર હોય છે અને જો આપણે તે શક્તિઓને સાચી રીતે પ્રસન્ન કરી શકીએ તો જીવનમાં એવી બદલાવ આવે છે જે કલ્પનાથી પણ પરે છે. આપણા શાસ્ત્રોમાં વારંવાર લખાયું છે કે પ્રાચીન સમયમાં રાજાઓ, ઋષિઓ અને મહાત્માઓ પણ ધનપ્રાપ્તિ અને અખૂટ સમૃદ્ધિ માટે ખાસ ઉપાય કરતા હતા, જે આજના સમયમાં પણ એટલા જ અસરકારક છે. આજે હું તમને એવા જ એક રહસ્ય વિષય પર વાત કરવા જઈ રહી છું જે ગૌમાતા સાથે સીધો સંબંધિત છે. હા મિત્રો, ગૌમાતા, જેની સેવા અને પૂજામાં અસીમ શક્તિઓ છુપાયેલી છે. એવું માનવામાં આવે છે કે ગૌમાતાના આશીર્વાદથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને ધનનો અખૂટ પ્રવાહ શરૂ થઈ શકે છે. હવે વિચાર કરો, જો એક નાનો પ્રયાસ, એક નાનું કામ તમારા જીવનનું ભાગ્ય બદલાવી શકે તો? જો એ કામ એટલું સરળ હોય કે તમે રોજિંદા જીવનમાં કરી શકો, તો શું તમે એ કરવાની તક ગુમાવશો? મિત્રો, આજના વિડીયોમાં હું તમને એ જ રહસ્ય ખોલવા જઈ રહી છું. એ એક એવું કામ જે તમે ગૌમાતા સાથે કરશો તો તમારું નસીબ જ બદલાઈ જશે, ઘરમાં અખૂટ ધનવર્ષા થશે, સુખ શાંતિ ટકશે અને જીવનમાં સમૃદ્ધિ સતત વહેતી રહેશે. પણ ઉપાય શું છે એ જાણવું એટલું જ જરૂરી છે જેટલું એ માનવું કે ગૌમાતા માત્ર એક પ્રાણી નથી, પરંતુ જીવનને સંપન્ન બનાવવા વાળી દિવ્ય શક્તિ છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે આગળ જે વાત હું તમને જણાવવાની છું એ તમારી કલ્પનાથી પણ આગળની છે. એક એવો ઉપાય જે પેઢીઓથી અજમાવાતો આવ્યો છે અને જેના ચમત્કારી પરિણામો આજે પણ લોકો અનુભવી રહ્યા છે. મિત્રો, એક નાની વિનંતી છે, આ વિડીયોને હમણાં જ લાઈક કરો, કોમેન્ટમાં ગૌમાતા કી જય જરૂર લખજો. મિત્રો, ઉપાય જાણીએ એ પહેલા શું તમે ક્યારેય વિચાર્યું છે કે ગૌમાતાને આપણા શાસ્ત્રોમાં કામધેનુ કેમ કહેવામાં આવી છે? શું કારણ છે કે તેના શરીરમાં દેવતાઓનું નિવાસ માનવામાં આવે છે? અને શું તમને ખબર છે કે ગૌમાતા સાથે જોડાયેલા ઉપાયને કેમ ધન, આરોગ્ય અને સમૃદ્ધિ સાથે સીધો સંબંધ માનવામાં આવે છે? આ બધા પ્રશ્નોના જવાબ આપણને ગૌમાતાના મહત્વમાં મળે છે. ગૌમાતા માત્ર દૂધ આપતું પ્રાણી નથી, તે આપણા જીવનના દરેક ક્ષેત્ર સાથે ગાઢ રીતે જોડાયેલી છે.
ધાર્મિક દ્રષ્ટિએ જોવા જાઓ તો ગૌમાતાની સેવા દેવોની સેવા સમાન છે, કારણ કે શાસ્ત્રોમાં લખાયું છે કે તેના અંગોમાં તમામ દેવતાઓનું નિવાસ છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ ગૌમાતા ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે, નકારાત્મકતા દૂર કરે છે અને લક્ષ્મીજીનું સ્થિર નિવાસ કરે છે. હવે વિચારજો, શું એટલું પૂરતું નથી કે આપણે રોજિંદા જીવનમાં ગૌમાતા સાથે જોડાઈએ? આરોગ્યની વાત કરીએ તો દૂધ, દહીં, છાશ અને ઘી શરીરને તંદુરસ્ત અને મનને શાંત બનાવે છે, જ્યારે ગૌમૂત્ર આયુર્વેદમાં ઔષધિ ગણાય છે, જે અનેક રોગોમાં ચમત્કારિક પરિણામ આપે છે. શું તમને ખબર છે કે ગાયના ગોબરમાં એટલી શક્તિ છે કે તે ઘરના વાતાવરણને શુદ્ધ કરે છે અને કૃષિમાં કુદરતી ખાતર તરીકે જમીનને ઉર્વર બનાવે છે? એ સિવાય સામાજિક સ્તરે ગૌમાતાનો મહિમા એટલો મોટો છે કે ગામડામાં તેને કુટુંબના સભ્ય સમાન માનવામાં આવે છે, તહેવારોમાં તેની પૂજા થાય છે અને દરેક શુભ કાર્યોમાં તેની ઉપસ્થિતિ અનિવાર્ય ગણાય છે. આમ જોવામાં આવે તો ગૌમાતાનું મહત્વ માત્ર એક જ ક્ષેત્રમાં નહીં, પરંતુ ધાર્મિક, આધ્યાત્મિક, આરોગ્ય, કૃષિ, પર્યાવરણ અને સામાજિક જીવન તમામમાં ફેલાયેલો છે. મિત્રો, હવે અંતિમ પ્રશ્ન એ છે, શું આપણે આ મહત્વને સમજીને જીવનમાં ગૌમાતા સાથે એક નાનો ઉપાય અપનાવવા તૈયાર છીએ? પહેલો સર્વોત્તમ અને સરળ ઉપાય એ છે કે રોજ સવારે બનાવેલી પહેલી રોટલી શુદ્ધ મન અને ભક્તિભાવ સાથે ગૌમાતાને અર્પણ કરવી જોઈએ, કારણ કે ગૌમાતાના આશીર્વાદથી માનવીના જીવનમાંથી ગરીબી, અભાવ અને દુઃખો દૂર થાય છે અને ધન, સુખ અને સંતોષનો પ્રવાહ સતત વહેતો રહે છે. ગૌસેવા કરવાથી ઘરમાં લક્ષ્મીજીનું વાસ બને છે અને કુબેર દેવ પ્રસન્ન થાય છે, કારણ કે ગાયને બ્રહ્માંડની શક્તિઓનું કેન્દ્ર માનવામાં આવ્યું છે, જેના દૂધ, દહીં, ઘી, ગૌમૂત્ર અને ગોબર પાંચેય વસ્તુઓ પવિત્ર માનવામાં આવે છે અને આ પંચગવ્યનો સંબંધ આરોગ્ય, આયુષ્ય, સમૃદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિ સાથે સીધો છે. જ્યારે કોઈ વ્યક્તિ રોજ ગૌમાતાને રોટલી અર્પણ કરે છે ત્યારે તેના જીવનમાં એક પ્રકારની સકારાત્મક ઉર્જાનો પ્રવાહ શરૂ થાય છે, જે ઘરમાં કલહ, મતભેદ, રોગ, દુર્ઘટના અને આર્થિક તંગી દૂર કરે છે અને તેના સ્થાને સુખ, શાંતિ અને ધનની આવક લાવે છે. આ ઉપાય એટલો સરળ છે કે દરેક પરિવાર સરળતાથી તેને અપનાવી શકે છે. ફક્ત ભક્તિપૂર્વક એક રોટલી ઘી લગાવીને કે સાદી જ રોટલી ગૌમાતાને ખવડાવવી, પરંતુ તેનો પ્રભાવ અત્યંત વિપુલ હોય છે, કારણ કે ગૌમાતા તૃપ્ત થાય છે ત્યારે તે ઘરને આશીર્વાદ આપે છે અને ઘરનું દરેક સભ્ય સમૃદ્ધ થાય છે. રોજ સવારે નહાઈને શુદ્ધ વસ્ત્રો પહેરીને ગૌમાતાને રોટલી અર્પણ કરવામાં આવે તો તેનું ફળ અનેક ગણું વધી જાય છે, કારણ કે શુદ્ધ મન અને શુદ્ધ શરીરથી કરવામાં આવેલી સેવા સૌથી વધુ ફળદાયી બને છે. જો શક્ય હોય તો રોટલી પર થોડું ઘી લગાવી દેવું, કારણ કે ઘી અગ્નિ તત્વનું પ્રતીક છે અને તે ગૌમાતાને અતિપ્રિય છે. આ રીતે આપેલી રોટલી અર્પણ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનું સ્થાયી નિવાસ થાય છે.
આ ઉપાય માત્ર ઘરમાં ધનની આવક માટે જ નહીં, પણ પેઢી દર પેઢી કુટુંબના કલ્યાણ માટે કારક બને છે, કારણ કે ગૌસેવા એ એક એવું પુણ્ય છે જે ક્યારેય વ્યર્થ નથી જતું. રોજ એક રોટલી આપવાથી જીવનમાં કરેલા અનેક પાપો ધોવાઈ જાય છે અને માનવી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થ પ્રાપ્ત કરવાની દિશામાં આગળ વધે છે. આ ઉપાયમાં વિશેષ વાત એ છે કે એ માટે કોઈ વિશેષ ખર્ચ, સમય કે સંસાધન જરૂરી નથી. માત્ર ઘરમાં બનેલી સાદી રોટલી ગૌમાતા માટે અલગથી રાખવી. એટલે કે રોજિંદા જીવનમાં કોઈ પણ વ્યક્તિ, ગરીબ હોય કે ધનિક, આ ઉપાય સરળતાથી કરી શકે છે. અનેક આધ્યાત્મિક ગ્રંથોમાં વર્ણન આવ્યું છે કે જ્યાં ગૌમાતાને માન આદર મળે છે ત્યાં લક્ષ્મી ક્યારેય દૂર નથી જતી અને ગાય ભૂખી રહે છે તેવા ઘરમાં ગરીબી, રોગ અને કલહ રહે છે. તેથી જો કોઈ ઘરમાલિક ઈચ્છે કે તેના ઘરમાં ક્યારેય ધનની તંગી ન આવે, તો તેને રોજ ગૌમાતાને રોટલી અર્પણ કરવાનું નિયમિત રૂપે ચાલુ રાખવું જોઈએ. વધુમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ જોવામાં આવે તો ગૌસેવા કરવાથી માનવીના મનમાં કરુણા, દયા અને સકારાત્મક વિચારો પેદા થાય છે, જે તેને મહેનતુ અને ઈમાનદાર બનાવે છે અને આ બંને ગુણો જીવનમાં પ્રગતિ અને ધનની આવક માટે અનિવાર્ય છે. એટલે કે ગૌમાતાને રોટલી અર્પણ કરવી એ માત્ર ધાર્મિક ક્રિયા જ નહીં, પરંતુ માનસિક અને સામાજિક સુધારાનો માર્ગ પણ છે. આ એક ઉપાયમાં જ જીવન સુધારવાનો અને ઘર સમૃદ્ધ બનાવવાનો રહસ્ય છુપાયેલો છે. તેથી જો આપ રોજ એક જ ઉપાય અપનાવો, પહેલી રોટલી ગૌમાતાને ભક્તિપૂર્વક અર્પણ કરવી, તો તેનાથી ઘરમાં ધનની વર્ષા તો થશે જ, સાથે સાથે કુટુંબમાં એકતા, આનંદ, સ્વાસ્થ્ય અને આધ્યાત્મિક પ્રગતિ પણ થશે અને આખરે આ ઉપાય જીવનમાં સર્વ પ્રકારના કલ્યાણનું દ્વાર ખોલી દેશે. મિત્રો, હવે હું તમને જે બીજો ઉપાય જણાવવા જઈ રહી છું એ છે ગાયના ગોબરનો ઉપયોગ. કદાચ પહેલી નજરે ગોબર તુચ્છ લાગે, પરંતુ હકીકતમાં એ ઘરને પવિત્ર રાખવા, નકારાત્મક શક્તિઓ દૂર કરવા અને સમૃદ્ધિ આકર્ષવા માટે અદ્ભુત તત્વ છે. આપણા પૂર્વજો પોતાના ઘરમાં ગાયના ગોબરથી લીપાઈ કરતા, જેથી ઘરનું વાતાવરણ શુદ્ધ રહે, જીવાણુઓનો નાશ થાય અને શાંતિનો માહોલ રહે. આજના વૈજ્ઞાનિક સંશોધનો પણ સાબિત કરે છે કે ગાયના ગોબરમાં એવા તત્વો રહેલા છે જે હાનિકારક બેક્ટેરિયાનો નાશ કરે છે અને પ્રાકૃતિક રીતે પર્યાવરણને શુદ્ધ રાખે છે. આથી ઘરના આસપાસ નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થતો નથી અને ઘરનું વાતાવરણ પવિત્ર રહે છે. ગાયના ગોબરથી બનેલા કંડાનો ઉપયોગ હવન યજ્ઞમાં કરવામાં આવે છે, કારણ કે તેનો ધૂમ્ર નકારાત્મક શક્તિઓ દૂર કરે છે, વાયુમંડળને શુદ્ધ કરે છે અને દેવતાઓને પ્રસન્ન કરે છે. જ્યારે કોઈ ઘરમાં નિયમિત રીતે ગાયના ગોબરથી બનેલા કંડા બળાવવામાં આવે છે ત્યારે એ ઘરમાં લક્ષ્મીજીનું સ્થિર નિવાસ થાય છે, ધનવર્ષા શરૂ થાય છે અને દરિદ્રતા દૂર થાય છે. ઘણા મહાત્માઓએ લખ્યું છે કે ગાયના ગોબરથી કરવામાં આવતી લીપાઈ કે છંટકાવથી ભૂતો પ્રેતો, વશીકરણ કે દુષ્ટ શક્તિઓનો પ્રભાવ નાશ પામે છે.
આ ઉપાય ફક્ત આધ્યાત્મિક રીતે જ નહીં પરંતુ આરોગ્યની દૃષ્ટિએ પણ અદ્ભુત છે. ગોબરથી ઘરમાં છંટકાવ કરવાથી મચ્છર માખી દૂર થાય છે, હવા શુદ્ધ રહે છે અને બીમારીઓ ઓછા થાય છે. ગ્રામ્ય વિસ્તારોમાં આજે પણ લોકો આ ઉપાયનો ઉપયોગ કરે છે અને તેનું પરિણામ અદ્ભુત જોવા મળે છે. ગાયના ગોબરને સૂકવીને તેની રાખ પણ અત્યંત ઉપયોગી છે. એ રાખને ઘરના ખૂણામાં છાંટવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં પવિત્રતા ટકીને રહે છે. એ જ રાખનો ઉપયોગ કૃષિમાં ખાતર તરીકે કરવામાં આવે તો જમીનની ઉર્વરતા વધે છે, જે ધંધા ધોરણ માટે સમૃદ્ધિ લાવે છે. મિત્રો, તમે વિચારશો કે ફક્ત ગોબરથી આવું બધું કેવી રીતે શક્ય છે? તો જવાબ છે, ગૌમાતાના દિવ્ય આશીર્વાદ. ગાયના ગોબરનો દરેક કણ પવિત્ર છે. એમાં એવી આધ્યાત્મિક ઉર્જા છે જે આપણા ઘરને એક યજ્ઞસ્થળ સમાન બનાવી દે છે. જ્યારે ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે ત્યારે પરિવારના સભ્યો વચ્ચે ઝઘડા ઓછા થાય છે, પ્રેમ અને એકતા વધે છે અને ઘરમાં શાંતિ સમૃદ્ધિનો પ્રવાહ શરૂ થાય છે. ગાયના ગોબરનો નિયમિત ઉપયોગ કરનાર લોકોનો અનુભવ છે કે અટકેલા કામોમાં ઝડપથી પ્રગતિ થવા લાગે છે, ધંધામાં નવા અવસર મળે છે અને અચાનક ધનપ્રાપ્તિના રસ્તા ખુલી જાય છે. આ ઉપાયની વિશેષતા એ છે કે એ અત્યંત સરળ છે, મોંઘો નથી અને કોઈપણ વ્યક્તિ કરી શકે છે, ભલે તે ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી. માત્ર થોડી શ્રદ્ધા અને નિયમિતતા સાથે ગાયના ગોબરનો ઉપયોગ કરવામાં આવે તો જીવનમાં અખૂટ ધનવર્ષા, સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. તેથી મિત્રો, જો તમે તમારા ઘરમાં લક્ષ્મીજીનું સ્થિર નિવાસ ઈચ્છો છો, નકારાત્મક શક્તિઓ દૂર કરવા માગો છો અને જીવનમાં સમૃદ્ધિ લાવવા ઈચ્છો છો, તો આ ઉપાય, ગાયના ગોબરનો ઉપયોગ જરૂર અપનાવો અને પછી જુઓ કે ગૌમાતાની કૃપાથી તમારું જીવન કેવી રીતે બદલાઈ જાય છે. મિત્રો, આપણા જીવનમાં ધન, સુખ અને શાંતિ મેળવવા માટે જે ઉપાયો શાસ્ત્રોમાં જણાવાયા છે એમાં સૌથી સરળ પરંતુ અત્યંત અસરકારક ત્રીજો ઉપાય છે ગૌમાતાની નિયમિત પૂજા અને આરતી કરવી. હવે તમે વિચારશો કે ગૌમાતાને ફક્ત ચારો ખવડાવવો પૂરતો નથી? તો મિત્રો, ફક્ત ચારો આપવાથી સેવા તો થાય છે, પરંતુ જ્યારે આપણે ગૌમાતાની પૂજા કરીએ છીએ ત્યારે એ સેવા સાથે ભક્તિનો સંયોગ થાય છે અને એ ભક્તિ આપણને ચમત્કારિક ફળ આપે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખાયું છે કે ગૌમાતાના શરીરમાં ત્રેતાથી લઈને કલિયુગ સુધીના બધા દેવતાઓનું નિવાસ છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશથી લઈને લક્ષ્મી, સરસ્વતી અને પાર્વતી સુધી બધા દેવતાઓ ગૌમાતામાં નિવાસ કરે છે. એટલે ગૌમાતાની પૂજા એ દરેક દેવની પૂજા સમાન છે. જ્યારે આપણે દરરોજ અથવા અઠવાડિયામાં એક દિવસ ગૌમાતાની આરતી કરીએ છીએ, તેના પર ફૂલ ચઢાવીએ છીએ, તેના ચરણો ધોઈને પૂજાવિધિ કરીએ છીએ, ત્યારે એ દેવતાઓ પણ પ્રસન્ન થાય છે અને ઘરમાં અખૂટ ધનવર્ષા, આરોગ્ય અને સમૃદ્ધિનો પ્રવાહ શરૂ થાય છે.
ગૌમાતાની પૂજામાં ખાસ કરીને ગુરુવાર અથવા સોમવાર શુભ માનવામાં આવે છે. એ દિવસે ગૌમાતાને ફૂલ, રોલી, ચંદન લગાવીને આરતી કરવી અને મીઠાઈ અર્પણ કરવી અત્યંત ફળદાયી છે. આ ઉપાયનો એક વિશેષ પાસો છે શ્રદ્ધા. ભલે તમે મોટો કાર્યક્રમ ન કરો, ભલે ફક્ત એક દીવો પ્રગટાવીને પ્રાર્થના કરો, પરંતુ જો એ શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો ગૌમાતા એ પૂજાને સ્વીકારી લે છે. ગૌમાતાની આરતી વખતે જો ગૌમાતા ધનદાયિની કે ગોવૃંદાય નમઃ જેવા મંત્રોનો જપ કરવામાં આવે તો એની શક્તિ અનેકગણી વધે છે. ઘણા લોકોનો અનુભવ છે કે ગૌમાતાની પૂજા શરૂ કર્યા પછી તેમના અટકેલા કામ ઝડપથી પૂરા થયા, ધંધામાં પ્રગતિ થવા લાગી, ઘરમાંથી અણબનાવ દૂર થયો અને અચાનક ધનપ્રવાહ શરૂ થયો. આ ઉપાય ફક્ત આધ્યાત્મિક ફળ આપતો નથી, પરંતુ મનમાં શાંતિ અને આનંદ પણ લાવે છે. ગૌમાતાની આંખોમાં જોઈને પ્રાર્થના કરવાથી એક અજોડ શાંતિનો અનુભવ થાય છે, જે કોઈપણ ધ્યાન સાધનાથી ઓછું નથી. ગૌમાતાની પૂજા કરનાર ઘરમાં લક્ષ્મીજીનું સ્થિર નિવાસ થાય છે, દરિદ્રતા દૂર થાય છે અને પેઢી દર પેઢી સમૃદ્ધિ વહેતી રહે છે. મિત્રો, આ ઉપાયની સુંદરતા એ છે કે એ ખૂબ જ સરળ છે. તમને ફક્ત થોડો સમય અને શ્રદ્ધા આપવાની છે. સવારે કે સાંજે જ્યારે સમય મળે ત્યારે ગૌમાતાની આરતી કરો, ફૂલ અર્પણ કરો અને દિલથી પ્રાર્થના કરો, માતા, મારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવો. આ પ્રાર્થના ગૌમાતા સુધી ચોક્કસ પહોંચે છે અને તેનું ફળ ચમત્કારિક રૂપે મળે છે. ગૌમાતાની નિયમિત પૂજા કરવાથી ઘરના વાતાવરણમાં એવી સકારાત્મક ઉર્જા પ્રસરે છે કે ઘરમાં ઝઘડા ઓછા થાય છે, પ્રેમ વધે છે અને પરિવારના સભ્યો હંમેશા ખુશ રહે છે. આધ્યાત્મિક રીતે જોવામાં આવે તો ગૌમાતાની પૂજા અહંકારનો નાશ કરે છે અને વિનમ્રતા, દયા, કરુણા જેવા ગુણો વિકસાવે છે, જે જીવનને સફળ બનાવવા માટે આવશ્યક છે. તેથી મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાંથી આર્થિક તંગી દૂર થાય, સુખ શાંતિ વધે અને ધનવર્ષા સતત વહેતી રહે, તો આ ઉપાય, ગૌમાતાની નિયમિત પૂજા અને આરતી કરવી, તમારા જીવનમાં જરૂરથી અપનાવો અને પછી જુઓ કે ગૌમાતાની કૃપાથી તમારું નસીબ કેવી રીતે બદલાઈ જાય છે. મિત્રો, ગૌસેવામાં અનેક ઉપાયો જણાવાયા છે, પરંતુ એક એવી ચીજ છે જેનો ઉલ્લેખ ઓછો થાય છે, પરંતુ જેનું મહત્વ અતિશય ઊંડું છે, અને એ છે ગૌમાતાના ખુર એટલે કે પગના નિશાન. શાસ્ત્રોમાં લખાયું છે કે ગૌમાતા જ્યાં પગ મૂકે છે ત્યાં પવિત્રતા ઉત્પન્ન થાય છે. એ જમીન પર સ્વયં લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુની કૃપા વરસે છે. તેથી ગૌમાતાના ખુરનો માન કરવો એ ખૂબ જ શક્તિશાળી ઉપાય છે. આ ઉપાય ખૂબ સરળ છે. સવારે કે સાંજે જ્યારે ગૌમાતા ચાલે ત્યારે તેની ખુરનો ચિહ્ન માટીમાં કે જમીન પર માનથી સ્પર્શ કરવો, એ માટીનો થોડો અંશ ઘરના મંદિરમાં રાખવો કે ક્યારેક એ માટીનું તિલક કરવું.
આ કાર્ય માત્ર પૂજન નથી, પરંતુ એમાં આધ્યાત્મિક ઉર્જાનો અદ્ભુત સંયોગ છે. માન્યતા છે કે જે ઘરના દ્વારે ગૌમાતાના ખૂરના નિશાન હોય છે ત્યાં ક્યારેય દરિદ્રતા કે દુર્ભાગ્ય ટકતું નથી. ગૌમાતાના ખૂર લક્ષ્મીજીના પગના નિશાન સમાન માનવામાં આવે છે, તેથી એ નિશાન ઘરના મુખ્ય દ્વારે કે મંદિર ખંડમાં સ્થાપિત કરવાથી ઘરમાં અખૂટ ધનપ્રવાહ શરૂ થાય છે. ઘણા લોકો પોતાના જીવનમાં આ ઉપાય અપનાવી ચૂક્યા છે અને તેમણે અનુભવ્યું છે કે જ્યાં પહેલાં પૈસા હાથમાં ટકતા નહોતા ત્યાં અચાનક બચત થવા લાગી, આવક વધવા લાગી અને ઘરમાં શાંતિ પ્રસરી. આ ઉપાયનો બીજો પાસો એ છે કે એ નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. ગૌમાતાના પગના નિશાન એવી પવિત્રતા ફેલાવે છે કે કોઈ પણ પ્રકારની દ્રષ્ટિદોષ, બાધા કે અશુભ પ્રભાવ ઘરના સભ્યોને ત્રાસ આપી શકતો નથી. આધ્યાત્મિક રીતે જોવામાં આવે તો ગૌમાતાના ખૂર એ ભક્તિ, વિનમ્રતા અને સમર્પણના પ્રતીક છે. જ્યારે આપણે જમીન પર પડેલા એ પગના નિશાનને સ્પર્શીએ છીએ ત્યારે આપણી અંદરની અહંકાર તૂટે છે અને જીવનમાં શાંતિ, દયા અને કરુણા વિકસે છે. આ ઉપાય માત્ર ધન પ્રાપ્તિ પૂરતો નથી, પરંતુ માનસિક શાંતિ અને આત્મિક પ્રગતિ માટે પણ અત્યંત ઉપયોગી છે. ગૌમાતાના ખૂરની પૂજા કરવાથી કુટુંબમાં પ્રેમ વધે છે, ઘરના સભ્યો વચ્ચે ઝઘડા ઓછી થાય છે અને પરસ્પર સહકાર વધે છે. ગૌમાતાના ખૂર પર ચંદન, ફૂલ કે અક્ષત અર્પણ કરીને પ્રાર્થના કરવાથી એ પૂજા સીધી ભગવાન સુધી પહોંચે છે. ઘણા સંતો કહે છે કે ગૌમાતાના ખૂર એ ધરતી પરના દિવ્ય ચિહ્નો છે અને તેને માન આપનારના જીવનમાં અણધાર્યા ચમત્કારો સર્જાય છે. ગૌમાતાના ખૂરનું પાણીથી ધોવણ કરીને એ પાણી ઘરમાં છાંટવાથી ઘરનું વાતાવરણ સકારાત્મક બને છે, કલહ દૂર થાય છે અને ઘરમાં સુખ શાંતિનું આગમન થાય છે. મિત્રો, એ વાત યાદ રાખો કે ગૌમાતા એ કામધેનુ છે અને તેના ખૂર એ કામધેનુના આશીર્વાદના દ્વાર છે. મિત્રો, આપણા જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ મેળવવા માટે અનેક ઉપાય શાસ્ત્રોમાં જણાવાયા છે, પરંતુ એમાં કેટલાક ઉપાય એવા છે જે ખૂબ જ અસરકારક અને ચમત્કારિક પરિણામ આપતા હોય છે. અને એમાંથી પાંચમો ઉપાય છે ગૌમાતાને પીળી ચૂંદડી ઓઢાડવી, ખાસ કરીને ગુરુવાર અથવા સોમવારના દિવસે. પીળો રંગ હંમેશાથી સમૃદ્ધિ, આનંદ અને સુખ શાંતિનું પ્રતીક માનવામાં આવે છે, કારણ કે એ રંગ લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુ સાથે જોડાયેલો છે. જ્યારે આપણે ગૌમાતાને પીળી ચૂંદડી ઓઢાડીએ છીએ ત્યારે એ કાર્ય ફક્ત વસ્ત્ર અર્પણ કરવાનો નથી, પરંતુ એ એક દિવ્ય સેવા છે જે ગૌમાતાની કૃપા પ્રાપ્ત કરવાની ચાવી સમાન છે. શાસ્ત્રોમાં લખાયું છે કે ગૌમાતામાં તમામ દેવતાઓનું નિવાસ છે અને જ્યારે આપણે એને પીળા વસ્ત્રથી શણગારીએ છીએ ત્યારે બધા દેવતાઓ પ્રસન્ન થાય છે અને ઘરમાં અખૂટ ધનપ્રવાહ શરૂ થાય છે. આ ઉપાયનો ખાસ પાસો એ છે કે એ ઘરના વાતાવરણને સકારાત્મક ઉર્જાથી ભરપૂર કરી દે છે.
કલ્પના કરો કે જ્યારે તમે પ્રેમથી ગૌમાતાને પીળી ચૂંદડી ઓઢાડો છો, ત્યારે એ ક્ષણે ગૌમાતાની આંખોમાંથી વહેતી કૃતજ્ઞતાની ઝલક તમને આશીર્વાદ રૂપે મળે છે. એ આશીર્વાદ એટલા શક્તિશાળી છે કે તમારા અટકેલા કામ પૂરા થાય છે, ધંધામાં પ્રગતિ થવા લાગે છે અને ઘરમાં સુખ શાંતિ પ્રસરે છે. આધ્યાત્મિક રીતે જોવામાં આવે તો ગૌમાતાને પીળી ચૂંદડી ઓઢાડવી એ આપણા અંદરની દાનભાવ અને કરુણાને જાગૃત કરે છે, કારણ કે એ ક્ષણે આપણે આપણી શ્રદ્ધા અને પ્રેમથી માતાને શણગારીએ છીએ. ગુરુવારના દિવસે આ ઉપાય કરવાથી વિશેષ ફળ મળે છે, કારણ કે ગુરુવારને ધનની દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનો દિવસ માનવામાં આવે છે. સોમવારે આ ઉપાય કરવાથી ચંદ્રની કૃપા મળે છે, જે મનમાં શાંતિ અને ઘરમાં આનંદ લાવે છે. આ ઉપાય બહુ જ સરળ છે. એક નવી પીળી ચૂંદડી ખરીદો, ગૌમાતાને સ્નાન કરાવો, તેના પર ફૂલ, ચંદન અર્પણ કરો અને પછી એ પીળી ચૂંદડી પ્રેમથી ઓઢાડો. એ સમયે દિલથી પ્રાર્થના કરો, માતા, મારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવો, મારા પરિવારને તમારી છત્રછાયા મળે. મિત્રો, ગૌમાતાને પીળી ચૂંદડી ઓઢાડ્યા પછી જો એ ચૂંદડીનો થડો ઘરના મંદિર ખંડમાં રાખો તો એ ઘર માટે સુરક્ષા કવચ સમાન કામ કરે છે, જે અશુભ શક્તિઓને દૂર રાખે છે અને સકારાત્મકતા વધારે છે. ઘણા સંતો કહે છે કે આ ઉપાય એ નસીબ બદલી નાખે એવો છે, કારણ કે ગૌમાતાની કૃપાથી જ અખૂટ ધનવર્ષા અને સુખ સમૃદ્ધિ જીવનમાં પ્રવેશે છે. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય અને ગૌમાતાના ઉપાય વિશેની આ પવિત્ર જાણકારી ઉપયોગી લાગી હોય તો આ વિડિયોને લાઇક કરો, તમારા સગા સ્નેહી સુધી શેર કરો, જેથી તેમને પણ ગૌમાતાના આશીર્વાદ મળે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.